જય માડી, જય માડી, જય માડી. તારીખ 6/9/2025 મંગળવારને ભાદરવી સુદ ચૌદશ એટલે કે અનંત ચૌદશના દિવસે સુરત શહેર ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી ગણેશ મહોત્સવમાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ચલિત રૂપે મંડપમાં સ્થાપિત શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિની માટીની મૂર્તિ પાણીમાં ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે સર્વપ્રથમ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિની પૂજા અર્ચના અને યજ્ઞ કરવામાં આવ્યો. પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભક્તો સાથે મળી શ્રી ગણપતિ બાપ્પાની મૂર્તિને વાજતે ગાજતે ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે મંડપમાંથી બહાર લાવ્યા હતા. ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભાવિક ભક્તો, સેવકો ને દીકરા દીકરીઓ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિની પ્રદક્ષિણા કરતા કરતા ડીજે સાઉન્ડના તાલ સાથે ખૂબ નાચ્યા, કૂદ્યા અને ગરબે ઝૂમ્યા હતા. પછી સૌ સાથે મળી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની આરતી કરી હતી. આરતી કર્યા પછી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના જયકારા સાથે ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ડીજે સાઉન્ડના તાલ સાથે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભાવિક ભક્તોએ સાથે મળીને ખૂબ હર્ષોલ્લાસ સાથે નાચતા કૂદતા શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું હતું. આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan Express, Patan.